શિયાળો આવી ગયો એમ ને? જેકેટ બેકેટ પહેરી લીધું ને?
ઠંડી પડે છે તો જેકેટ પહેરવું કે નહીં?
ના ના, સરસ સરસ, પહેરો પહેરો.
શું સરસ સરસ? મને બીજું જેકેટ લઈ આપો.
કેમ બીજું જેકેટ? હા નહીં, તાર તો પાછા શેડા બેડા લબડી જાય ને, એટલે બે પહેરવા પડે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને, પોતાને લેટ લબડતું હોય છે ને.
હા હવે ભાઈ મૂક ના. અને આ ગયા વર્ષે તો લીધું તું જેકેટ.
આ જેકેટને તો 12 મહિના થયા, આ તો જૂનું થઈ ગયું. નવું જેકેટ લઈ આપો.
નવું પહેરીને છેલ્લે તો શેડા જ લબડશે ને, કેવી લાગે તું?
બંધ કરો ને તમારી ગંધાતી વાતો. પોતાને તો શરદી જ ના થતી હોય.
આપણને શરદી થતી જ નહીં, આપણે એકદમ ફિટ બોડી છે.
વાહ, તમારું ફિટ બોડી, વાહ. ગયા વર્ષે આવું જ કહેતા હતા, ફિટ બોડી છે, ફિટ બોડી છે, એમ કરીને તો શરદી થઈ ગઈ હતી. કેટલી દવા કરીને પછી શરદી મટી હતી.
એટલે ગયા વર્ષે જ મને ખબર નહીં કેમની શરદી થઈ હતી, બાકી આપણને શરદી થાય નહીં.
ખોટા વહેમમાં રહ્યા વગર આ જેકેટ કાલથી પહેરીને જજો. અને જો પછી શરદી થઈ ને તો હું એમ કહીશ, તમે તો ફિટ છો, તમારે તો દવાની ક્યાં જરૂર છે.
સાલી શરદી થઈ જશે તો રિયા ભાભી આગળ સારું નહીં લાગે. લાઈન ભાઈ હેડ લઈ જેકેટ પહેરી લઉં. અરે હા ભણ, મારા ભાઈબંધને અંબાજીની બાધા જ હતો, એમ કહેતો હતો કે તું મારા જોડે આય.
તો તમે એને શું કીધું એ તો કહો.
અરે મેં તો ના જ પાડી છે, પણ એમ કહેતો હતો કે તું એકવાર ઘેર પૂછી લેજે.
ભગવાનનું કામ છે એટલે ના તો નહીં પાડતી, પણ સવાર જઈને સાંજે તો પાછા આવી જશો ને.
જો ગાંડા જેવી વાતો કરું છું ને તું. અરે એને ચાલતા જવાની બાધા છે, 2-3 દિવસ તો લાગશે કે નહીં?
તમને ખબર છે અંબાજી કેટલા કિલોમીટર દૂર છે? માનો ના માનો, તમારા ભાઈબંધે અંબાજીની તો બાધા નહીં જ રાખી.
ના ના, અંબાજીની જ બાધા રાખી છે. અમદાવાદથી અંબાજી કેટલું દૂર થાય?
હજી એને ફોન કરીને પૂછી જો, અંબાજીની બાધા રાખી છે કે અદ્ધર દેવીની?
આ અધરદેવી ક્યાં આવ્યું પાછું? તું ભાઈ બીજી બીજી વાતો કર્યા વગર સીધે સીધું કે ને, હું જઉં કે ના જઉં?
વર્ષમાં 4 વાર તો આબુ જાવ છો, તો ખબર નહીં કે ત્યાં મંદિરે છે?
મને થોડી ખબર કે તું આબુવાળા અધરદેવીની વાત કરે છે. મને એમ કે બીજા અધરદેવીની વાત કરતી હોય આટલામાં.
તમારા જેવા લોકોએ તો આબુનું નામ ખરાબ કર્યું છે. કોઈક સારો માણસ જાય ને તોય લોકો એની પર શંકા જ કરે.
તમારે જેવા તમારે જેવા ના કરે. અંબાજીની વાત ઉપરથી આબુની વાત ઉપર કેમ નહીં પહોંચી? અને આબુ હું એટલે જઉં છું કે મને ત્યાંના રસ્તા બહુ ગમે છે, પેલા ઢાળવાળા.
તમે ભાનમાં તો હતા નહીં, તો તમે ઢાળવાળા રસ્તા જોયા ક્યારે?
બૈરાને ગમે એટલા બહાના બતાવું ને તો બૈરાને હારી ખબર પડી જ જાય છે. એટલે મિત્રો, કંઈક નવું બહાનું હોય ને તો કોમેન્ટમાં જણાવજો.